લી પણ હા, હું આવું છું. હું આખો દાડો ઠોક ઠોક કરે. હા હા, તો હું શેડું જ આખું આપણા ઘરનું. હા, તો નીકળીએ છીએ સાહેબ, હું હારે લઈને આવું છું. હા, તું પણ હા ને, તું મૂક ફોન મૂક. હા.
તમે તો અડધી રાતે લઈ નીકળ્યા છો. હું તો મારા મમ્મી અંગાત જતો રહ્યો તો સારું હતું.
તો તારા જતું રહેવું તું તારા મમ્મી હારે. તું કહેતો તો મારા કાકા હારે જવું, મારા કાકા હારે, તો જતું રહેવાનું. હું રૂમ ખખડાવવા આવ્યો હું. લાય ઠેલી લાય, તું ઘરમાં જઈને ઊંઘી જા, જા.
ચાલો, આવું હું કાકા.
એક તો મારા ઘરની ટેન્શન, એક તો આની ટેન્શન.
કાકા, તમારા ઘરની આની ટેન્શન?
ટેન્શન તો હોય ને, આપણા નેરિયા જોડે ઘર છે, આપણા ઘરમાં 100 રૂપિયા પડ્યા છે, હોનું છે, એની ટેન્શન તો ના હોય.
હા, તો હંગાત લઈ લ્યો.
હંગાત ના લઈ જવાય, અત્યારે ઠંડીની રાત છે, ચોર વધારે બહુ પડે છે એ બાજુ. હજુ તે હજુ જોયું નહીં ગામડું અમારું. અત્યારે બધું હંગાત ના લઈ જવાય. હા, પેલા ગગાજીને આપી દઉં નહીં, એ સારું રહે, કારણ કે આપણે એને કઈ નીકળી જઈશું એટલે હવા લગીને સંભાળ લે. હા, તું એ ઉભો રે, હું એ દાગીના પૈસા બધું લઈને આવું અને પછી આપણે ગગાજીને આપીને નીકળી જઈશું. હા, તું એ ઉભો રે.
અરે કાકા, પેલો ખાટલો લેતા આવજો.
ખાટલો શું કરવો છે તાર?
એટલે આ કાકા ઊંઘવું હે મારા.
એટલે આ ઊંઘવા નહીં, નોના દિયોર પણ પાણી વાળવા જવાનું છે પેલું પાણી આવે.
અરે પોણી બોણી વાળો હું નહીં જવાનો, તમારે જવું હોય તો જજો. તમે અહીંયા આગળ બે જણનું શું કામ?
આમ એટલે આ પાવડો બાવડો તૈયાર રાખ, નોના દિયોર પણ ખેતરમાં પાણી આવે છે, હું દૂધ ને બૂધ બધું લઈને આવું હે.
હા, એ બધું હું તૈયાર નહીં રાખવાનો,
તૈયાર થાય હેન. હેન હેન, પેલો પાવડો ને બાવડો બધું કાઢે હેન.
હું કશું તૈયાર નહીં રાખવાનો. તમારે જવું હોય તો જાઓ, એક જ જણનું કામ હોય પોણી વાળો.
હું ઈ એક જણનું કોમ નહીં, બે નું કોમ છે. પેલા ચેરા ને બેરા તૂટી જાય, ખબર પડે છે એવી રાતે પહેલું કોમ છે.
હા, મરી ગયા તૂટી જાય, તમારે જે કરવું હોય એ કરો, હું નહીં આવવાનો.
લે હેન, હું આવું છું એમ દૂધ ને બૂટ લઈને જાય હેન, તું પાવડો તૈયાર રાખે.
હું આ ખાટલો ઢાળી એમને વારવું હોય તો વારે, કોઈ નહીં, હું તો આ ઊંઘ્યો.
ઓ ગગાજી,
હા બોલો કાકાજી.
શું કરો છો?
કોઈ નહીં, આ ઊંઘવાની તૈયારી કરીએ.
એવું? તો હું એક કામથી આવ્યો છું.
હા બોલો ને. પૈસાની બાબતે આવ્યો હોય ને તો આના પગલે તમે પાછા જતા રહેજો.
અરે ના ના ગગાજી, હું તમને પૈસા, હું પણ પૈસા હાલવા આવ્યો છું.
તમારું મન નહીં રાખું. હાલવા આવ્યો છો
હોવ, તમે પેલા બેસો, વાત તમને કહું. હું છે ને,
કાકાજી? મારે તો તમારા જોડે લેવાના નહીં, તો તમે કેમ હાલવા આયા?
એટલે આમાં એવું છે ને, હું મારા હારે જઉં છું, તે ત્યાં મારી ડોહી છે ને બહુ બીમાર છે, ખબર ને તમને?
હા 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 ખબર હે તો.
તે હું અત્યારે મારા હારે જઉં છું અને આજે દાગીના પૈસા મારા જોડે, અને મારા ઘર તો તમને ખબર હે, નેરે જોડે છે અને હરખું હોય નહીં તો ચોરી બોરી થાય.
હા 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 નેરેન જોડે. હા
મને એક તો પેલી દાગીના પડ્યા અહીંયા, એટલે મને આની વધારે બહુ બીક, પેલી મને ધીબી નાખે, ચોરી બોરી થાય, એટલે હું તમને હાલવા આવ્યો.
હા હા અત્યારે ચોરે બહુ આવે છે નહીં?
હા, અત્યારે શિયાળો ચાલે, રાત ચાલે, ચોર તો બહુ આવે છે, દોડ દોડ થાય.
હા બહુ આવે છે આપણા બાજુ.
એટલે હું તમને કોઈ કહેતા નહીં, હું તમને આ ચાંદીના અને પૈસા આલવા આવ્યો છું.
હા હા, કેટલા પૈસા અંદર?
એ તો હશે 5 લાખ સમજી લો, અને દાગીના આવે 3-4.
હા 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 હા
પણ કોઈને આવી વાત કહેતા નહીં. તમારા જોડે હું 2 દિવસ રહેવા જવાનું, 2 દિવસ પછી આવવાનો છું, કારણ કે લગ્ન ને બગન બધું છે.
હા, એ તો નહીં કહું. હા હા, 2 દિવસ રહેવાનું. હા
એટલે હું 2 દિવસ પછી આવવાનું, ત્યાં લગીને તમારે રાખવાના છે અમારા દાગીના.
હા, તો વાંધો નહીં, તમે શાંતિથી આવજો, હું રાખી સાચવી.
એટલે મન તો તમારા પર બધો ભરોસો હા, એટલે હું તમને આપું, બાકી મારે બીજા ઉપર ભરોસો તો નહીં રાખતો.
હા હા, એ તો બરોબર છે.
સમજ્યા ને તમે?
ચા બા પીવી હોય તો બેસો, આપણે બનાવીએ.
ના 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 ના, ચા નહીં પીવી. પેલીના ચાને ફોન ઠોક ઠોક કરે, મને જવું પડશે અર્જન્ટમાં.
પીને જવું ને હવે 5 મિનિટ લાગશે.
ના ના, અરે પ્યાવાનો ટાઈમ નહીં. આ જો ને દાગીના યાદ આવે પછી તમારા ઘરે આવ્યો ને, તમને ખબર તો.
હા, તો વાંધો નહીં, હેલો.
તો ચલો તન અને સાચવી રાખજો.
હા, એ તો સાચવી રાખે, તમે શાંતિથી જાઓ અને શાંતિ.
હા તો જો રામ રામ કાકાજી, ચલો હવે અમે નીકળીએ, પણ તમે હવે હાચવજો.
હા, વાંધો નહીં ગાભાજી. હા રેડી. હા, એ તો વાંધો નહીં, શાંતિથી જાઓ.
બે દિવસ પછી હું આવીશ.
વાંધો નહીં કાભાજી, વાંધો નહીં, તમારા તો કાભા નેકરી જ ગયેલા છે. રહ્યો કાભાજી, તમે ખાલી રહ્યો, શું જવાના છો? વાંધો નહીં.
બસ બસ બસ.
લે, ચા નહીં મૂકવાનો તો ઉભો તો થાય એક વાર નો પેલા.
હા, પણ હું કામ છે?
અરે એક વાત લઈને આવ્યો તું, ઉભો થા.
હું પણ વાત લઈને આયા છો તમે.
આપડે
હું શું કઉ છું તને ખબર છે? બોલો.
આપડે પોણી બોણી વારવા ચોય જવાનું નહીં,
હા, તો ઊંઘો જાય.
ઊંઘવાનું નહીં. તું મારી વાત સાંભળ ભત્રીજા.
હા
આપડે હ ને પેલા ગગો નહીં, ગગો ગગાજી ભાઈ, એમને છે ને તે પેલા કાભાજી નહીં, કાભાજી, એમને પેલા ગગાજીને 5 લાખ રૂપિયા ને દાગીના આલ્યા છે હાથો.
હા હા ગગાજી. હા, તો એ કાકો શું કરવા હાલતો હોય પણ પેલા ગગાજી?
એટલે એના હારે જવાનું હતું એટલે.
બરોબર. તે પણ અત્યાર સુધી નહીં આલ્યા ને હવે આલ્યા?
અને પણ એની ડોશી બીમાર હતી ને એટલે જ જ દિયો.
ઓહો, એવું હોય ને તો શું કર્યો?
ઓહો, તો એક કોમ કરીએ આપણે
હા બોલો.
હે ને, આપણે હે ને આપણા પછી વારો કોનો આવે છે પાણી વારવાનો?
ગગાજી નો બીજો કોનો આવે?
હા, તો આપણે પ્લાન બનાવીએ કે ગગાજીને પાણી વારવા મોકલીએ, બરાબર?
હા હા બરોબર.
અને આપણે એમના ઘરે ચોરી કરવા જઈએ.
પણ એ પછી આવશે અત્યારે?
હવે ચમ નહીં આવે, આ પૂરતોય જશે દિયો.
હવે તે હા જઈને પૂછો તો ખરા, એ જાહેર નહીં થતો.
હા, તે આપણે પૂછી જોઈએ શું કે હે તો મેર આવી જતો કરતો વરી.
એ હા હા, મેર પડી જાય તો હા હા મિલી જઈએ.
હે બાપો બા રાતો રાત વરી લીલી વાડી કરાવી દે. હે ભત્રીજા, બે જણા આપડે લેર કરી દઈએ.
હા હા કાકા જશો આપડે.
હા લેડા, હા હા, પેલે પેલે ના ના, પેલે કોઈ ઉતાવળ નહીં આપડે કોઈ હો.
હા ઉભા જ રહો લે, મને કાકા મને ચંપલ તો પહેર લેવા દો. હા હા, ના તો યાર જવું પડે.
ના
આ ભત્રીજા, તમે આજ આવો, હું જોઉં તમે કેવી ચોરી કરો આજ.
ના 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 ભત્રીજા, આપણે કોઈ ઉતાવળ નહીં.
કોમ આપણને જવું પડે આવું તો.
અરે કાકા, તમે સાચું પેલા કાબાજી ગગન હાથમાં હાલતા જોયા હતા?
અલ્યા ભત્રીજા, તારા ગળાની સોગન જો હું જુઠ્ઠું બોલતો, મેં હગ્ગા વાંસી જોઈ છે મારી.
એટલે એવું છે તો આપણે હવે શું કરશું?
તો આપણે બલ્લુનો વાત કરીએ,
હા બલ્લુ, હા એ કઈક કરશે. હા
આપણે ગગાને મોકલી દે ને તો આપણો મેર આવી જાય, સમજ્યો તું રાતનો?
હા હા.
અલે બલ્લુભા,
કાકા તમે શું ખખડા ખખડા કરો? મારો ધક્કો.
ઓ બલ્લુભા,
લે નહીં ખખડાવું કાકા. હાલો કા ખુલ્લું તો હા, શું જોવો તમે?
ઓહો, અલે બલ્લુભા તો ઊંઘી ગયા છે. અલે ઓ બલ્લુભા, અલે બલ્લુભા, ઓ બલ્લુભા, ઓ
અલ્યા બલ્લુ બા ઉઠાવો કા.
હા, અલે ઊભો થવ કો, મારા હારું પાણી વાળવાનો મેર આવે એવું નહીં હારું.
અલે આ પોણી વાળા ટાઈમ છે, તમે તો ઘરે રખડી રહ્યા હોવાજી.
અલ્યા અમાર કાકા, અલ્યા બલ્લુ બા, અમારે હે ને દવાખાનાનું હોય ને એટલે આજે મેં નહીં આવો.
એટલે આ તારે જમી કરી તમે તો.
એટલે આમાં શું છે ખબર હે બલ્લુ બા? મારા કાકાના કાકી હે ને, એમના દાદા હે ને, એ દવાખાનામાં દાખલ કર્યા.
કોણ છે?
મારા કાકાના કાકીના દાદા હે ને એમને.
એવું છે એમ?
હા, એટલે મેં નહીં આવો પોણી વાળવાનો.
તો તમારે પછી કોનો વારો આવે?
એટલે અમારે ભાઈ તો પેલા આપડો,
પેલા ગગાજી ને, ગગાજી નો વારો આવે મારું. હા, એ તો આપણે ભૂલી જ ગયા, ગગાજી નો વારો આવી ગયો ભત્રીજા.
એવું છે એમ ને?
ઓહો,
હા તમે
સારું, તો ગગાજી કઈ દો તમે.
ના આમાં હે ને તમે કહેશો ને તો સારું રહેશે. અમે અમારે અડધા છે ને એટલે જવું પડે, નહીં તો હમણાં જ ઉકલી જાય.
આ તો અમે હે ને બારો બારો, આ તો ભત્રીજો કે હેડો કે કાકા આપણે જઈએ તે કે બારો બારો દવાખાને, પણ આ તો હારું મેં કહું ના ના બલુભાઈ કહેતા જઈએ કહું હારું.
આ તો મારો કાકો લઈને આવ્યો નથી નાખે.
એવું છે એમ?
ઓહો,
ઓહો, ન પાહો તમારું પાહો બધું ગોઠવેલું પાહો પેલું બાજી કેન્સલ થઈ જાય,
બરોબર.
એટલે કહું કહેતા જઈએ એમ.
હા, જાણો તો હું ગગાજીને કહી દઉં.
હા હા, વાંધો નહીં, કહેતા હોય તો માની જાય તો વળી સારું તમારું.
હા તમે કઈ
હા, કહી દઉં હાલો.
એ હા
એ હા મળે.
હા હા.
હા, જઈએ અમે તાર. હા બલુભા કહી દેજો પા.
તમે ભૂલતા નહીં કહી દેજો. હા લાવો તો 1000 રૂપિયા જેવું પડે તો બતાવજો.
ના ના, બધા પૈસા જ પતી જાય, સવારે જ બહાર જવો તો એટલે હવે સવારે આવજો કાલે.
એટલે આ તો એવું નહીં, દવાખાનાનું હતું એટલે.
ના ના, સવારે લઈ જજો.
હા સવારે તો ફોન કરે એમ તમે.
હા, કાલે યાર અડધી રાતે ઊંઘવા જતા નહીં, બહાર દિયોરો.
એ
જવું પડશે હવે મારે ઘરે જઈને કહેવા. એટલે આ ગગાજીને કહેવા જવું, પણ મારા જશે કે નહીં જાય? જાઉં તો ખરી. એ ગગાજી, એ ગગાજી, ઉભા રહો તો.
હમ.
ઓહો,
હા બોલો.
બે
બેહો બેહો બેહો.
તમારે પોણી વાળવા જવું પડશે.
પોણી વાળો?
હા,
અત્યારે મારો વારો છો પણ પોણી વાળવાનો
પણ અત્યારે પેલા કાકા ભત્રીજાને એવો સમય બની ગયો કે એમના કોક કાકાના બાપાના કાચીનો માસીનો એવો કોક બીમાર પડી ગયા. હા,
વાત તો નહીં થઈ ગયા ને?
ના લ્યા, કઈક એમને તે જયા દવાખાને, એમને જવું પડે એવું હતું.
એ તો જય એમને.
જઈએ તો આપડે પોણીનો ટાઈમ થઈ ગયો.
સારું હેડો જઈએ, હું આ ખાટલો ઉભો કરી દઉં હો.
ના ના, હવે હું કરી દઉં.
ના ના, હું કરી દે.
હા, તો હું જઉં, તમે આવો તો.
હા જાઓ તમે. હા મારો ઓકે મેલું પોણી વાળો તો લાય પાવડો તો હોતવા દે. પાવડો તો ખેતરમાં જ પડ્યો હોય, મને ખેતરમાં જ જવા દે. દંડો લઈ
હા ગગાજી, કઈ બાજુ હતા રાતે?
રાતે પોણી વાળા જવું,
હા તે આવો આવો, બેહો, વાત કરી તમે.
મારા મોડું થાય જવા દો.
ના ના બેહો,
મારા મોડું થાય, મારે જવું પડશે હો.
અત્યારે બેહો રાતે.
થાય મને જવા દો હતા.
હા તે અત્યારે બેહો તમે,
હા તો બે આવું હેડો.
તો મોડું થાય ને તો તમે બરબાદ થઈ જશો.
હા કઈ રીતે?
તમને કોઈને દાગીના પૈસા કોઈને આપ્યા? તમને કાપાજીએ પૈસા આપ્યા હતા તમને દાગીના પૈસા?
હા દાગીના આપે ને પૈસા આપે, તમને કઈ રીતે ખબર પડી?
તો હું વાપરો તાન, હું મારા ઘરે હુઈ રહ્યો હતો ને, તે પેલો કાકા ને ભત્રીજા બેને પ્લાન બનાવ્યો હતો કે તમને પોણી વાળો મોકલી અને એરિયા તમારા ઘરે ચોરી કરશે આજ રાતે.
હા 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 એવું છે એમ? આ તો કાકાના ભત્રીજાના ભમાયા વગર ના મેલું.
ના ના, આપણે એવું ના કરાય, આપણે એવું નહીં કરવું, આપણે એમને ને રંગે હાથે પકડવાના.
એવું એ તો મને જપ નહીં થતો, મને કાકા ભત્રીજા જોડે જવા દો.
હા તો જપ તો મને નહીં થતી, પણ હું કહું ને એટલું તમે કરો,
હા બોલો.
જેટલું કીધું ને એટલું કરજો.
હારું હેડો.
ત્યાં.
આ તો કાકા ભત્રીજા ના આવવા દો, જોઈએ મારા ઘરે ચેમની ચોરી કરે.
આ ગબ્બી મોટો છે ને મારો બેટો હે ને નહીં મોન્યો હે.
કાકા, એ ગબ્બી મોટા હે ને જીવનનો ઊંધો જ છે. એ હે ને પેલા બલ્લુએ કીધું હે પાણી વાળાનો એનો વારો નહીં ને એટલે એ નહીં જ મોને હોય.
પણ વારો તો એનો છે અને પોણતની જરૂર એનો છે પેલી.
એવું હોય
ઓહો
બે કાકા ગયું લાગે હો.
લે આ
લે તમે યાર વાઈટ લુગડા પહેરે નેચા બે બે કાકા.
અલ્યા હેડ્યો હેડ્યો હો ભત્રીજા હેડ્યો
હા એ જ છે કાકા. કાકા અલે તું ને તું બે કાકા.
હેડ્યો છે.
હા હવે આપણે આમ જઈએ કાકા. આ તો લાગતો લાગતો લાગતો. હવે તું 5 લાખ ને મેળ આવી જાય બધું મેળ
આવી જશે, આપણો મેળ આવી જશે.
હા.
ગાબડી મુઠારો છે ને
કપ્પો લાવી દે તો બધા ખાડા કરી નાખવા. અરે કાકા, જલ્દી ફેંકજો હો ને તમે. જલ્દી જુઓ કે તમે. કાકા, ફેંકજો હો કાકા, મરચું.
તો ગંગાડીને જો અને
હા, કાકાની
મૂકી એવું તો નથી પાછો આ ગાડી ઉગાડો.
એ કાકા, કાકા, અહીં આવજો કાકા. એ કાકા, જલ્દી. એ બધું મસ્ત આવી જાય છે. આ તો આમાં આમાં ક્યાં હું જોઉં જોઉં.
અરે ભત્રીજા, ઉતાવળ રાખજો હો.
એ કાકા, કાકા, તમે સરખું જલ્દી ખોલો.
આ કામ કેમ નવું લાવે લાગે મારો?
એ નવું મારું જોઈ અત્યારે 5 લાખ 50 લાખનું કોઈ કરતા નહીં એટલે.
કેમ નહીં કેમ નહીં?
ખોલી ગયું, ખોલી ગયું, ખોલ્યું.
ભત્રીજા, ખુલી ગયું.
ભાઈ, કોણ ખોલી ગયો?
આમાં તો કોઈ કશું લાગતું નહીં.
એ કાકા, હરખું જોવો તો
એ ચેન કપૂર લાવવાનો છે મારા, પેલો ખાડો પડ્યો તો.
એ કાકા, મળ્યું?
આમાં તો કોઈ લાગતું નહીં યાર.
શું કાકા? હાલો. જલ્દી જલ્દી જલ્દી. તમે આ પકડો તો યાર. લે કાકા, ઊંચું કરો કે આપણે લઈએ આપણો ભાગ.
તો કાકા ભત્રીજા તમે હવે આ બાજુ આવો તો.
કાકા, જબરું કર્યું યાર કાકા. એમાં કઈ નહીં.
આજ પૈસા દાગીના હતા ને?
હા, આ ઠેલી ને આજ પૈસા લો, આ પકડો તો 2 મિનિટ.
અલ્યા ગગાજી,
કાકા ભત્રીજા, તમે ભત્રીજા.
અલ્યા ગગાજી, એ ગગાજી, ગગાજી, અરે ગગાજી, ગગાજી, અરે ગગાજી, ગગાજી,
નહીં આવો યાર કાકા હમણાં.
હા, તો ધોકો લાવ.
એ ગગાજી, હમી નહીં આવવા દો.
લેડો, હમણાં ખાટલામાં બેહાડો.
એટલે ના ના ગગાજી, એ ગગાજી,
બે
ગગાજી, ગગાજી, અમારી ભૂલ થઈ ગઈ ગગાજી.
ગગાજી, અમારી ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કરીએ અમે.
તમે આ જઈ ચોરી કરી, કાલ બીજે ચોરી કરશો, તમને જા જવા દેવાય.
અમારી ભૂલ થઈ ગઈ ગગાજી, હવે અમે આવું નહીં કરીએ, અમને માફ
અમને માફ કરજો ગગાજી યાર.
તમને તો પોલીસ ભેગા જ કરવા પડશે.
કરી દો
અલ્યા ના ગગાજી.
પોલીસને બોલાવો.
ના ના, તો
ગગાજી. ના ના, એવું ના કરશો હવે. હવે પછી આવું નહીં થાય એમ.
ના ના, ચાલો આપણે પોલીસ ભેગા કરીએ.
હા, રેડો.
હા ગગાજી.